શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય પંદર, ભગવાનના સામ્રાજ્ય વર્ણન, શ્લોક સંખ્યા પિસ્તાળીસ, જે બે દિવસથી ચાલી રહ્યો છે. પુંસામ ગતિમ મૃગયતામ યોગ માર્ગૈ ધ્યાનાસ્પદમ બહુમતમ નયનાભિરામમ પૌષ્ણમ વપુર્દર્શયાનમનન્ય સિદ્ધૈ ઔત્પત્તિકૈ સંગૃણન યુતમષ્ટભોગૈ. અનુવાદ અને ભાવાર્થ શ્રી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. અનુવાદ: યોગ માર્ગને અનુસરનારાઓ ભગવાનના જે સ્વરૂપનું ધ્યાન કરે છે તે આ છે. ધ્યાનમાં અવસ્થિત યોગીજનોને તે પ્રસન્ન કરનારું છે. મહાન યોગીજનોએ સાબિત કર્યું છે તેમ તે કાલ્પનિક નહીં પણ વાસ્તવિક છે. આઠ પ્રકારની સિદ્ધિઓથી ભગવાન પરિપૂર્ણ છે, પરંતુ બીજાઓ માટે આ સિદ્ધિઓ પૂરેપૂરી શક્ય નથી. ભાવાર્થ આપણે ત્રીજા પાનાથી લઈએ છીએ. સિદ્ધ યોગી માટે આઠ પ્રકારની પરમ સિદ્ધિઓ છે. તે હવાથી પણ હલકો થઈ શકે, અણુથી પણ સૂક્ષ્મ થઈ શકે, પહાડથી પણ મોટો થઈ શકે, તે ઈચ્છાનુસાર વસ્તુ પ્રાપ્ત કરી શકે, ભગવાનની જેમ તે નિયંત્રણ કરી શકે વગેરે. પરંતુ ભગવાન પાસેથી આજ્ઞા મેળવવાની સિદ્ધિ અવસ્થા સુધી જ્યારે મનુષ્ય પહોંચી જાય છે ત્યારે ઉપરયુક્ત ભૌતિક સિદ્ધિઓની અવસ્થા કરતાં પણ તે અવસ્થા વધારે મહાન છે. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિતં યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરુ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગ્રજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. ધ્યાનમાં અવસ્થિત યોગીજનોને ભગવાનનું સ્વરૂપ પ્રસન્ન કરનારું છે. ભગવાનની વાતો સિવાયની બધી વાતો આપણા મનને ઉદ્વિગ્ન રાખે છે, અપ્રસન્ન કરે છે, બધી જ વાતો. હાલમાં કળિયુગમાં વર્તમાનમાં જે થઈ રહ્યું છે, મને કાલે મથુરાએ કહ્યું, બાંગ્લાદેશમાં થઈ રહ્યું છે, યુક્રેન, રશિયા, બધે જ, ભારતમાં અપ્રસન્ન કરે, હૃદયને ઉદ્વિગ્ન કરી નાખે, ડિસ્ટર્બ થઈ જાય એવા. એટલે આ જગતના ન્યૂઝ આવા છે, પણ ભગવાનનું રૂપનું ધ્યાન એ પ્રસન્ન કરે છે ને ભક્તો માટે. એટલે કૃષ્ણ વિષય સિવાયની વિષયથી દૂર રહેવું જોઈએ ભક્તોએ. હા, થોડા ઘણા સમાચાર મેળવીએ પણ પછી એમાં ઇન્વોલ્વ નહીં થવું જોઈએ. ભક્તિ રસામૃત સિંધુમાં લખ્યું છે કે ભક્તો સમાચાર જાણી શકે પણ ડીપમાં નહીં, કારણ કે એમાં કેવું છે કે એક સમાચાર જોયા એટલે એની પાસે પચાસ સમાચાર આવે, એની એ પછી બીજા, જરૂર નથી આ બધી વસ્તુ. મનને પ્રસન્ન કરે અને બધા વગર કામની ચિંતાઓ કરે. જેમ જય કેશવ પરમદેવ પ્રશ્ન પૂછતા હતા કે આ કોમના લોકોનું શું કરવું, આટલા બધા પરેશાન કરે, એ આપણો વિષય નથી. હા, હું એકવાર ઝાંપા બજારથી પસાર થતો હતો અને નરક, તો ત્યાં મરઘીઓની ટ્રક હતી, મરઘીઓ બાસ્કેટમાં હતી ને એની જીવતી કાપી નાખે. તો વિચારતો કે આ મરઘી નિર્દોષ મરઘી. પછી મેં વિચાર્યું કે એવું નહીં હોઈ શકે, એણે મરઘીના કેવા પાપ કર્મ હશે પૂર્વજન્મ, તે મરઘી બની. પણ આપણે હવે આવું નથી કરવું, એટલે આપણે નીકળો ભાઈ આમાંથી. હા, આ તો એક નાની વાત છે કે લોકો કેટલું દુઃખ પશુ યોનિમાં, લોકો કે કૂતરા બની ગયેલા સારા, કૂતરા સારા મનુષ્ય કરતા. તો કૂતરા જીવન કે કોઈ બી પશુ પક્ષી જીવનમાં શું સુખ શું છે? તમે જો કોઈ સુખ નથી. સવારે જ દાણા વીણવા જવાનું, પક્ષી બનીએ તો કબૂતર બને, ઘૂ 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 કર્યા કરવાનું આખો દિવસ, ને દાણા વીણવાનું ને બસ કબૂતરી સાથે બેસી રહેવાનું, બચ્ચા પેદા કરવાના, માળા શું બનાવવાના, ને આ બધી જ જગ્યા આ છે. આ નિદ્રાભય મૈથુન, આ બધા દુઃખદ સમાચાર છે. એટલે આપણે કોઈ પશુને જોઈએ ત્યારે જો કે કેટલી શાંતિ, આપણે ઘણી વાર એન્ઝાયટીમાં હોઈએ, ઓ આટલું ટેન્શન ટેન્શન ટેન્શન, જ્યારે પશુને જોઈએ કેટલી શાંતિ, ચૂપચાપ ફરી રહે. પણ વાસ્તવમાં એવું નથી. આપણને મનુષ્ય જીવન મળ્યો તો કૃષ્ણ સિવાયનું ચિંતન આપણને પરેશાન કરશે, આપણને અપ્રસન્ન કરશે, દુઃખી કરશે. આજે જન્મ મૃત્યુ જરા વ્યાધિના દુઃખ છે એ તો છે જ, પણ એમાં સૌથી મોટું દુઃખ, મહાન દુઃખ શું છે? આ બધા દુઃખોનું નિવારણ થઈ શકે, મીન્સ એ જ રહેવાના, પણ સૌથી મોટું દુઃખ ભગવાનનું વિસ્મરણ છે. આ સૌથી મોટું દુઃખ છે. એટલે આપણે એવા કાર્ય કરવા જોઈએ કૃષ્ણ ભાવનામૃત, કૃષ્ણ કર્મ, કૃષ્ણની પ્રીત્યર્થ માટે કર્મ કરવું છે. તો અહીંયા છે કે આઠ સિદ્ધિઓ મળે યોગીઓને, આઠ સિદ્ધિઓ મળે. અહીંયા વર્ણન છે, હવાથી પણ હલકો થઈ શકે, સૂક્ષ્મથી અણુથી પણ સૂક્ષ્મ, પહાડથી પણ મોટો થઈ શકે, તે ઈચ્છાનુસાર વસ્તુ પ્રાપ્ત કરી શકે. પણ લખ્યું છે આ સિદ્ધિની અવસ્થા કરતા પણ ભગવાન સાથે ભગવાન ચિંતનમાં રહેવું, હા, જ્યારે ભગવાન પાસેથી આજ્ઞા મેળવવાની સિદ્ધ અવસ્થામાં મનુષ્ય પહોંચી જાય છે તે અવસ્થા સિદ્ધિથી પણ ઉપરની છે. મીન્સ ભગવાન કહે છે કે મારા પૃથ્વી ત્યાં છે જત નગર આદિ ગ્રામ સર્વત્ર પ્રચાર હોય બે મોરના. તો જે વ્યક્તિ પ્રચાર કરે છે તે ભગવાન સાથે એની આજ્ઞાનું પાલન કરી રહ્યો છે. તો એ ઉત્તમ છે, એ મહાન છે, આ અવસ્થા મહાન છે. યોગ માર્ગમાં સામાન્ય રીતે કરાતો પ્રાણાયામ તો પ્રારંભ માત્ર છે. પરમાત્માનું ધ્યાન આગળનું એક બીજું પગલું છે, પરંતુ પરમાત્મા સાથે સીધે સીધો સંપર્ક સાધવો અને તેમની પાસેથી આજ્ઞા મેળવવી એ તો સર્વોચ્ચ સિદ્ધ અવસ્થા છે. એટલે આજ્ઞા મેળવવા ક્યાંથી આજ્ઞા? હા, યમ યમરાજ કહે છે ને, હમ ધર્મમ તો સાક્ષાત ભગવત પ્રણીતમ, ભગવાનની આજ્ઞા એ ધર્મ છે. અહીંયા પણ એ જ વાત પ્રભુપાદ કહે છે કે ભગવાન પાસેથી આજ્ઞા મેળવવી એ સર્વોચ્ચ સિદ્ધ અવસ્થા છે. તો ભગવાન પાસેથી આજ્ઞા કેવી રીતે મેળવાય? કેવી રીતે મેળવાય ભગવાન પાસેથી આજ્ઞા? હે, ગુરુ દ્વારા. પછી ભગવદ્ ગીતા વાંચીને સીધી આજ્ઞા છે, આ કર, આ નહીં કર, આ કર, આ નહીં કર. હા, સિમ્પલ વસ્તુ, હે ને? તો એ મીન્સ ભગવદ્ ગીતા સાથે આપણે સંપર્ક રાખવો ડેઈલી એ સર્વોચ્ચ અવસ્થા છે. આનો મતલબ એ થયો ને. પાંચ હજાર વર્ષ પહેલા પણ ધ્યાન યોગમાંનો પ્રાણાયામ બહુ અઘરો હતો. હા, બહુ અઘરો હતો. નહીં તો તે માર્ગ અપનાની કૃષ્ણની દરખાસ્તને અર્જુને નકારી ન હોત. અર્જુન ના કહ્યું કે આ તો શક્ય નથી, મનને કેવી રીતે? ચંચલમ હિ મનઃ કૃષ્ણ પ્રમાથી બલવદ્ દ્રઢ, કેવી રીતે? વાયોરિવ સુદુષ્કરમ. વાયુને વાયુને વશમાં કરી શકાય પણ મનને વશમાં નહીં કરી શકાય. એટલે એવું નથી કે પાંચ હજાર વર્ષ પહેલા મનને વશમાં થતું હતું, તો અત્યંત શું વાત કરીએ. ગુરુમાજી એક પ્રવચનમાં કહે છે કે આપણે ગાડી ડ્રાઇવિંગ કરીએ અને ત્યારે એક ક્ષણ માટે જો ચૂકી જઈએ મોબાઈલને કારણે, રસ્તો જોવા માટે કે કોઈનો ફોન આવે ને આપણે એ થઈ જાય, તો પણ આપણો એક્સિડન્ટ થઈ શકે છે. એક હમણાં પેલું લેક્ચર આવ્યું ને કે અસાવધ, ઇંગ્લિશમાં એક લેક્ચર છે, એમાં ગુરુમહારાજ કહે છે એક ક્ષણ માટે પણ અસાવધાન રહીને આપણે ફિનિશ થઈ જઈએ. તો એટલે મનને વશમાં રાખવું પડે.
એટલે મેં આજથી નક્કી કર્યું કે મોબાઈલ મ્યુટ રાખવાનો ટ્રાવેલિંગમાં, કોઈ ઉચકવાનું નહીં. કરવું પડે, શું કરીએ? હા, નહીંતર આપણને એમ લાગે કંઈ કંઈ નહીં, આમ કરીને ધપ્પ દઈને એક્સિડન્ટ થઈ જાય અને ફિનિશ થઈ જાય. એટલે આ બધી વસ્તુ છે, મનને કંટ્રોલ રાખવું પડે. આ કળિયુગને પતિત યુગ કયો છે. આ યુગમાં સર્વસાધારણ લોકો અલ્પાયુષી અને આત્મજ્ઞાન અથવા આધ્યાત્મિક જીવનને સમજવામાં બહુ મંદ હોય છે. મોટે ભાગે તેઓ કમનસીબ હોય છે અને તેથી જો કોઈ મનુષ્ય આત્મજ્ઞાનમાં થોડો રસ ધરાવતો થાય તો પણ સંભવતઃ અનેક શાખાઓવાળા ગેરમાર્ગે દોરવાઈ જાય છે. અત્યારે આ બધું બહુ ચાલે છે, લોકોની સેવા કરો, ટ્રસ્ટ બનાવીને ગરીબોને ખવડાવો, છોકરાઓને ભણાવો, સ્કૂલને આ કરો તે કરો, આ બધું ગેરમાર્ગે દોરવાનું છે. હમ ગેરમાર્ગે દોરવાય. પેલો દયા છે હૃદયમાં, નહીં મારે કંઈક લોકોનું કલ્યાણ કરવું છે, આધ્યાત્મિક તરફ એ હોય, ઈચ્છા હોય, પણ એને માર્ગદર્શન નહીં હોય, એટલે આપણે માર્ગદર્શન આપીએ છીએ. શ્રી ચૈતન્ય મહાપ્રભુએ આચરણમાં મૂકેલા ભગવદ્ ગીતાના સિદ્ધાંતોનું અનુસરણ કરવું એ જ યોગમાં પૂર્ણ અવસ્થાની પ્રાપ્તિ માટેનો એકમાત્ર માર્ગ છે. મેં વાત કરી ને કે ભગવદ્ ગીતા સાથે ભગવાન સાથે સંપર્કમાં આવી શકીએ આપણે. યોગાભ્યાસની આ સાદામાં સાદી અને ઊંચામાં ઊંચી સિદ્ધિ છે. એટલે મેં શું કે ભગવદ્ ગીતાનો અધ્યયન કરવું. ભગવદ્ ગીતા વાંચવું જુદું છે ને અધ્યયન કરવું જુદું છે. બસ વાંચી લીધું વાંચી લીધું નહીં, હવે અધ્યયન કરો. હવે આપણે, હું આ ભક્તો માટેની સલાહ છે, હવે અધ્યયન કરો. વંચાઈ ગયું આપણું ઘણીવાર, હવે અધ્યયન કરો. પ્રભુપાદ કે રીડ my book સ્ક્રુટિનાઇઝિંગલી, એટલે અભ્યાસ કરવાનો હવે આપણે. વેદાંત, શ્રીમદ ભાગવતમ, ભગવદ્ ગીતાને ઘણા મહત્વપૂર્ણ પુરાણોમાં જે કૃષ્ણ ભાવનામય યોગમાર્ગ અધિકૃત રીતે નિયત કરેલો છે તે શ્રી ચૈતન્ય મહાપ્રભુ કેવળ કૃષ્ણનું નામ સંકીર્તન કરીને વ્યવહારિક રીતે સિદ્ધ કરી બતાવ્યો છે. હરિકીર્તન કરો બસ. એટલે હું આપણે રોજ સંકીર્તનમાં જઈએ તો મેં વિચાર્યું આપણે બુક્સ માટે જઈએ છીએ, પણ ભલે સંકીર્તન અડધો કલાક રોજ કરીને આવી જવાનું. હા, આપણે અહીંયાથી સેન્ટરથી આ પ્રચાર ચાલુ કરી દેવો છે, સંકીર્તન કરીને આવી જવાનું, થોડી બુક્સ રાખવાની, કોઈ લે તો ઠીક એરિયા, એટલે કોઈ તમને રોકે પણ નહીં. અને રહી યારે કરવાનું ડિસ્ટ્રીબ્યુશન, લઈ જાય ને બુક્સ, કોઈ બોલાય તો એના ઘરે આપવાનું. તો આ રીતે સંકીર્તન કરવું જોઈએ અડધો કલાક. કે એ શું છે? એ શ્રી ચૈતન્ય મહાપ્રભુએ કેવળ કૃષ્ણનું નામ સંકીર્તન કરીને વ્યવહારિક રીતે સિદ્ધ કરી બતાવ્યો છે. શું છે? જે કૃષ્ણ ભાવનામૃતનો યોગ માર્ગ હા, જે જે બધા પુરાણોમાં, ભાગવતમ, ભગવદ્ ગીતા, વેદોમાં જે છે તે ખાલી હરિ કીર્તનથી પતિ એ એ સિદ્ધ થઈ જાય. ભારતીય જનો સૌથી વિશાળ સંખ્યામાં આ જ યોગ માર્ગનું અનુસરણ કરે છે અને અમેરિકાના ઘણા શહેરોમાં ધીરે ધીરે તેનો પ્રસાર થઈ રહ્યો છે. તે ઘણો સરળ અને આ યોગ માટે વ્યવહાર ઉપયોગી છે. તો આપણે કીર્તન કરી આમ નજીકમાં એક અડધો પોણો કલાક, પંદર વીસ મિનિટ પણ કરી આવીએ. આ ચાલુ કરવું છે આપણે. એટલે જય કે રોજ જલ્દી જલ્દી રિટાયર થઈ જાઉં. તો શું છે, ધીરધામ આવી જાય, એક બે ત્રણ ચાર, હું પણ આવું, પાંચ છ જણ થઈ જાય, છ જણ બસ ફર્સ્ટ ક્લાસ. બીજી જેને જોડાવું હોય તે અઠવાડિયામાં એક વાર જોડાય, કોઈ બે વાર જોડાય. આપણે રોજ કરવું છે સંકીર્તન. તે ઘણો સરળ અને યોગ માટે વ્યવહાર ઉપયોગી છે. ખાસ કરીને જે લોકો યોગમાં સફળતા માટે ગંભીર છે તેમને માટે બહુ ઉપયોગી છે. ગુરુ મહારાજનું પ્રવચન આવ્યું છે, પંચાશોર્ધ્વમ વનમ વ્રજેત, મીન્સ વાનપ્રસ્થા માટેની શિક્ષા કદાચ સિરીઝ આવશે. એટલે આપણે બધાએ તૈયારી કરવી જોઈએ. ભલે આપણે તમે લોકો પચાસ વર્ષથી નાના હો તો પણ એ વાંચવું જોઈએ, એ સાંભળવું જોઈએ લેક્ચર, અને નોંધ કરીને આપણે શું કરવું છે કે ક્યાં સુધી ઘરમાં અટવાયા કરવાનું. એટલે એમાં એમ નથી કે ઘર છોડીને ચાલ્યા જાઓ, પણ કમ્પ્લીટ કૃષ્ણ ભક્તિમાં, કૃષ્ણ સેવામાં લાગી જવાનું છે. પચાસ વર્ષ થાય પછી તો લાગવું જ જોઈએ, નહીં તો પછી શું થશે આપણું? હમ કાલે જ અમે એક જગ્યાએ મરણ શ્રદ્ધાંજલિ પ્રોગ્રામમાં ગયા હતા. ત્યાં એક ફિફ્ટી નાઇન યર્સ ઓલ્ડ માતાજીનું મૃત્યુ થયું હતું અને એ ભક્ત ભક્તના સંપર્કમાં હતા અને પ્રભુપાદની બુક્સ ને બધું વાંચતા હતા. તો ફિફ્ટી નાઇન યર્સ ઓલ્ડ, હા, એ તો કંઈ ઉંમર જ નહીં કહેવાય ને. આમાં લાગે કલયુગમાં સો વર્ષનું આયુષ્ય છે, તો ફિફ્ટી નાઈને પણ વિકેટ પડી જાય, ફિફ્ટીએ પણ વિકેટ પડી જાય છે. તાર ભાઈનું કેટલા ઉંમર?
છત્રીસ વર્ષ આગલા દિવસે આપણે કીર્તન કર્યા કે છત્રીસ વર્ષ
છત્રીસ વર્ષ, છત્રીસ વર્ષમાં.
બે દિવસ પહેલા ગયા છત્રીસ વર્ષ.
હા હા, બોલો વિચારો. એટલે શું આપણો કોઈ ભરોસો નહીં. સો વર્ષ તો કહેવાના છે, હા, સો વર્ષ સુધી જીવી નથી શકતા. એવી રોજ પેલું ચ્યવનપ્રાશ ને એ બધું ખાય, એ બી એ બી કઈ જીવતા નથી. જીવવાનું ચ્યવનપ્રાશ ને આ ખાય ને તે ખાય. જોકે કરવું જોઈએ દવા, એ સારી વસ્તુ છે. એનીવે, આ યુગમાં યોગની બીજી કોઈ પ્રક્રિયા સફળ થઈ શકે નહીં. ધ્યાન માર્ગ સત્યયુગમાં, સુવર્ણ યુગમાં શક્ય હતો, કારણ કે તે યુગમાં લોકો હજારો લાખો વર્ષ સુધી જીવતા હતા. આ બી એક હજારો લાખો વર્ષ જીવવું એ બી શાપ જ છે ને. ભગવાન વગર જીવવું શું ફાયદો? હા, એના કરતા પચાસ પચાસ સાઠ વર્ષમાં પતી જાય કામ, હે ને?
જો કોઈ મનુષ્ય વ્યવહારુ યોગાભ્યાસમાં સફળતા ઈચ્છતો હોય તો તેણે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે આ મહામંત્રનો જપ કરવો જોઈએ અને તેથી તેને પોતે પ્રગતિ કરી રહ્યો છે એવી અનુભૂતિ થશે. ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભાવનાના અભ્યાસને અધિકૃતપણે રાજવિદ્યા અથવા સર્વ વિદ્યાઓનો રાજા કહ્યો છે. તમે જુઓ, આપણે ભાગવતમ રોજ વાંચીએ છીએ ને આપણે આનો પ્રચાર કરીએ છીએ, લોકોના કલ્યાણનો, આપણા કલ્યાણનો પ્રચાર કરીએ છીએ અને કેટલી શાંતિ આપણને લાગે છે. હા, આ આખો દિવસ આખી રાત આપણે ઉદ્વિગ્ન રહીએ અને પછી ભાગવતમ સાંભળીએ, આપણને એક ભગવાનનું પ્રોટેક્શન મળે છે. પણ તમે જો અમુક ધર્મના લોકો ઉશ્કેરે, મારો મારો કાપો મારો કાપો મારો કાપો, આ કરો તે કરો, એનાથી શું? અશાંતિ અશાંતિ અશાંતિ. એક આપણે જ એવા છીએ કૃષ્ણ ભાવનામૃત લોકો કે જે લોકોને શાંતિ પ્રદાન કરે છે પોતાના જીવના જોખમે. આ અત્યંત દિવ્ય ભક્તિયોગના માર્ગને જેમણે અપનાવ્યો છે, જે લોકો કૃષ્ણની દિવ્ય પ્રેમભરી ભક્તિ કરે છે તેઓ ખાતરી આપી શકે છે કે તે આચરવામાં સરળ અને સુખકર છે. રાજવિદ્યા રાજગુહ્યમ પવિત્રમિદમ ઉત્તમમ પ્રત્યક્ષાવગમમ ધર્મ્યમ સુસુખમ કર્તુમ અવ્યયમ. એ જ પ્રભુપાદ કહે છે કે સરળ છે અને સુખકર છે. અને કોણ કહે છે? આ જે આચરણ કરે છે તે રાજવિદ્યા, જે ભગવદ્ ગીતા પ્રમાણે જીવન જીવે છે તે જ આ વસ્તુ કહે છે કે ના, બહુ સારું છે. સનક, સનાતન, સનંદન અને સનત કુમાર આ ચારે મુનિઓ ભગવાનના સ્વરૂપથી અને તેમના ચરણકમલની રજથી રજની દિવ્ય સુગંધથી આકર્ષિત થયા હતા. તેનું શ્લોક તેતાલીસમાં નિરૂપણ થયું છે. યોગ ઇન્દ્રિય સંયમને જરૂરી બનાવે છે અને ભક્તિયોગ અથવા કૃષ્ણ ભાવના ઇન્દ્રિયોને શુદ્ધ કરવાની પ્રક્રિયા છે. શુદ્ધ થવાથી ઇન્દ્રિયો આપોઆપ સંયમિત બને છે. એટલે આપણે ઇન્દ્રિયોને સ્પેશિયલ કંટ્રોલ કરવાની જરૂર નથી. આપણે ભક્તિમાં આવે તો ચા ભાઈ ચા પીએ છે, કાંઈ નહીં પી, દારૂ પીએ છે પી, કાંઈ નહીં, પણ માળા કર. હા, કાંઈ નહીં. અમે એમ નથી કહેતા પહેલા દારૂ છોડો ચા છોડો, માળા કરો, પછી તમને ઈચ્છા થાય ત્યાં તમે છોડજો અને પછી દીક્ષા લેજો. હા, ભક્તિમાં પ્રવેશ અઘરો નથી, બહુ સરળ છે. એટલે સંયમિત કરવાનું છે જ, સંયમિત કરવું છે, પણ ભક્તિના ઉપયોગ કરીને, મીન્સ ભગવાનનું નામ ગ્રહણ કરીને. પરંતુ જો હા, કૃત્રિમ ઉપાયો દ્વારા મનુષ્ય ઇન્દ્રિયોની પ્રવૃત્તિને રોકી શકતા નથી, પરંતુ જો તે ભગવત ભક્તિ માં પરોવીને જો ભગવત ભક્તિમાં પરોવીને ઇન્દ્રિયોને શુદ્ધ કરી લે તો તે ઇન્દ્રિયો અર્થહીન કાર્યોમાં પરોવાથી બંધ થાય છે. એટલું જ નહીં, પણ સાથે સાથે જેમ સનક, સનાતન, સનંદન અને સનતકુમાર ચાર મુનિઓ આકાંક્ષા સેવી મુનિઓએ આકાંક્ષા સેવી હતી તેમ ભગવાનની દિવ્ય સેવામાં પરોવાઈ શકે છે. તેથી કૃષ્ણ ભાવના એ કોઈ તરંગી માણસનું ઉપજાઈ કાઢેલું તૂત નથી, તે તો ભગવદ્ ગીતામાં નિર્દિષ્ટ કરેલો માર્ગ છે. મનમના ભવ મદ ભક્તો મધ્યાજીમામ નમસ્કુરુ. આ માર્ગ ભગવદ્ ગીતાનો માર્ગ છે, નિર્દેશ કરેલો છે.
હા, ભગવાન ડાયરેક્ટર છે, આમ જાઓ આમ જાઓ, આ કરો આ નહીં કરો. અને ભગવાન પૂછે સમજ પડી? હા. નષ્ટો મોહ સ્મૃતિ લબ્ધવા, મારો મોહ નષ્ટ થઈ ગયો. હવે તમે કરીશે વચનમ તવ. સ્થિતો ગત ગતા સંદેહ, મારો સંદેહ ચાલ્યો ગયો છે. સ્થિતોસ્મી કરીષ્ય વચનમ તવ. આ જ વસ્તુ છે. એટલે કરીષ્ય વચનમ તવ જ્યારે આપણે કરીએ છીએ, મીન સમજવું આપણે સર્વોચ્ચ યોગીની નું લેવલ મળી જશે, મળી ગઈ આપણને. યસ ભગવાન, તમે જેમ કહેશો એમ કરીશ. એ સર્વોચ્ચ યોગીનું લેવલ છે. એ જ ભગવાન ભગવદ ગીતામાં કહે છે, મનમના ભવ મન. તો અહીંયા ભાવાર્થ પૂરો થાય છે. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.